દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપની જંગી બહુમતીથી વિજય થતા માંગરોળ શહેરમાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. દિલ્હી વિધાનસભાની ચૂંટણીના આજે પરિણામો જાહેર થયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ બહુમતીથી જીત હાંસલ થતા માંગરોળ ધારાસભ્ય સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા લીમડા ચોકમાં ફટાકડા ફોડીને વિજય ઉત્સવની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ભાજપ આગેવાન વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લિનેશ સામૈયા સહિત આગેવાનો તેમજ આવનારી માંગરોળ નગરપાલિકા ચૂંટણીના ભાજપ ઉમેદવારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નિષ્ઠાવાન જે જનતા છે એણે નરેન્દ્રભાઈ મોદીના કાર્યને જોઈને, એના પ્રત્યે નિષ્ઠા રાખીને ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે મોદી સાહેબના ઉપર વિશ્વાસ મૂકીને 48થી પણ વધારે સીટો દિલ્હી વિધાનસભામાં આપી છે. એના વિજયોત્સવ માટે આજે આ ઐતિહાસિક પ્રસંગે લીમડા ચોકમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડવાનો કાર્યક્રમ રાખેલ હતો. સાથે સાથે માંગરોળ શહેર અને માંગરોળ સુધરાઈની પણ ચૂંટણી છે અને 16મી તારીખે મતદાન છે. મારા માંગરોળ શહેરના મતદાતા મિત્રોને મારી ખાસ વિનંતી છે કે સમગ્ર ભારતીય જનતા પાર્ટી માંગરોળના હિત માટે આ વખતે ચૂંટણીના મેદાનમાં આવી છે. 16મી તારીખે જંગી મતદાન કરી માંગરોળ નગરપાલિકાના વિસ્તારોમાં જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની પેનલો ઊભી છે, ચાર ચાર મતદારો ઉમેદવારોની, એને જંગી મતોથી જીતાડે એવી પ્રાર્થના છે.